વર્ક્સની દિવાલ ધરાશાયી થઈ હોવાની ઘટના બની છે. જણાવવા માંગીશ કે નગરપાલિકા સંચાલિત વોટર વર્ક્સની દિવાલ પડી જવાની ઘટના બનતા દોડધામ મચી હતી. વોટર વર્ક્સની દિવાલ ધરાશાયી થતા મોટું નુકસાન થયું છે. તંત્ર દ્વારા યુદ્ધના ધોરણે રિપેરિંગ કામગીરી શરૂ કરવામાં આવી છે. સ્થાનિક કોર્પોરેટરો અને પાલિકા કર્મચારીઓ કામે લાગ્યા છે. તો અગવડતા ન પડે તે માટે જનતાને સાથ સહકાર આપવાની અપીલ પણ કરવામાં આવી છે. આ સાથે જ નગરપાલિકા દ્વારા પાણી માટે ટેન્કરની વ્યવસ્થા કરવામાં આવી. પીવાના પાણી માટે ટેન્કરો મારફતે વ્યવસ્થા કરાશે.
નગરપાલિકા વિસ્તારમાં બાર ઇંચથી વધુ વરસાદ પડેલ હતો, જેના કારણે નગરપાલિકા વિસ્તારમાં અમુક અમુક જગ્યાએ પાણી ભરાઈ ગયેલ હતા. તો એ અમારા નગરપાલિકાના કર્મચારીઓ તથા કોર્પોરેટરશ્રીઓએ બધાએ સાથે મળીને રાત દિવસ મહેનત કરી અને અલગ અલગ વિસ્તારમાંથી પાણીનો નિકાલ કરવા કરવાની કોશિશ કરી છે અને લગભગ અત્યાર સુધી પાણી ખૂબ ઓછા થઈ ગયા છે, કે ભરાય એવી પરિસ્થિતિ નથી. પરંતુ ખેડબ્રહ્મા નગરપાલિકાના વોટર સંપ વોટર વર્ક્સ આવેલું છે, સંપ છે, એ આખા ખેડબ્રહ્માની અંદર જે મુખ્ય સપ્લાય જે પાણીનો થાય છે એ એ જગ્યાએ ખરાબ પાણી, દૂષિત પાણી ભરાઈ ગયા છે અત્યારે અને એના કારણે મશીનરી જે છે એ ખરાબ થઈ ગયેલ છે, જેથી એની યુદ્ધના ધોરણે અત્યારે કામ વોટર વર્ક્સ ઉપર ચાલુ છે. આપણા કર્મચારીઓ પણ ત્યાં હાજર છે અને કોર્પોરેટરો પણ ત્યાં હાજર છે અને સાથે રહીને ઝડપથી કામ પૂરું થાય એ પ્રમાણે અમે પ્રયત્ન કરી રહ્યા છીએ.